જય ભોળાનાથ, સીતારામ. આજ નવા ઢાંઢા અને પહેલી વાર મુહૂર્ત જ માંડવી હાથી હાંકવાનું. જો આ એટલું હાંકી નાખ્યું, એટલે અડધી પોણી કલાક થઈ. એટલે ફળ જેવા ઢાંઢા છે, એમાં કાંઈ ઘટે નહીં. કારણ કે આ પ્રાકૃતિક ખેતીમાં ખડ બહુ થાય, કારણ કે દવા મૂકવાની ન હોય માંડવીમાં, એટલે હાથી જ હાંકવાના હોય. હવે જો આમાં કેરામ રપલાઈ ગયું, હવે રાપલવાનું છે પાળા. પાળા રપલાઈ જાય ને પછી આટો ફેરો નીંદવામાં લાગી જાય. એ રીતે. હલો બધા હાથી હાંકવા. એ દેશી જૂનવાણી ઢબ પાછી પકડી. પેલા 5 વાગ્યામાં હાથી જોડ દેતા, 5:30. અટાણે ટ્રેક્ટરો આવી જાય, એ રખડતા જાય 10 વાગે, 8 વાગે. ના, ટ્રેક્ટર કરતા દોઢું કામ કાઢે આ ઢાંઢા.
કલાકે પૂરું.
કલાકે સરખા હરખું હુતેર હોય 5 વીઘા જમીન કાઢે છે. એવા છે ફોર ટ્રેક્ટર જેવા. જો જાણે હાલે, હાંકવા નથી કરતા. જો હાથ રાખવા પડે. એ એક કલાક તો એ કે પોરો જ નહીં દેવાનો, નકર ધીરા જ નહીં પડે. અને જેમ ખડી નાખો ને એમ બહુ હાલે, ખાલા એમાં હાલે. ફોર ટ્રેક્ટર જેવી સિસ્ટમ છે. આ પહેલી વાર છે ઘઉં વાળું, એટલે થોડોક ઉપાડાનો પ્રશ્ન રહે, અને પછી બીજી વાર ન વાંધો આવે, થોડીક વાહ થઈ જાય.
બંધ કરી દો.
અને હાલવા દે. અને આમાં ટ્રેક્ટરમાં પોદરોય ન કરે, આમાં તો ઢાંઢા પોદરોય કરે, હજી ખાતર થાય.
હોલ પસાડે ઘુમાડા મારી રાખે, આમાં ઘુમાડા નો મારવાના.
આમાં ક્યાંય તમારી જમીન ચોરાય નહીં. અને ઓલું તો પછી આડા કર્યા મતલબ કઈ લેવા પણ જ ન હોય એવું હોય.
તમારે ફોટો પાડવો પડશે ને.
હા, ઉપર વાળી લે ને. એ ગરમી એવી છે, નજીકથી ઉપર લેવાનું.
તો હવે હાથી હાલી ગયું માંડવીમાં. અમારા ભાઈ હતા પાથરા ઉઠલાઈ નાખ્યા માંડવીના. હજી આજનો દિન ત્યાં કોઈ આજ હુકવવા દેવાની છે. જો કીધું પોપટા લીલા હોય, આમ પાંદડા તો હવે છોડવા સુકાઈ જાય પણ પોપટા સુકાઈ નહીં જટ દે, કે 2-3 દીમાં અંદર દાણા લીલા હોય કાસા એટલે ઠરતા વાર લાગે. અને હવે બીજી વાર બપોર પછી પાછા પાળા રાપલવાના છે માંડવીના, એટલે એમાં બે વાર હાલી જાય એટલે ખડબડ બધી સાફ થઈ જાય, પછી ઓળી મારી એટલે લેવાઈ જાય. એટલે ટાઢાનું હાથી હાલતું હોય તો જ પાળા રપલાય, ટ્રેક્ટરે તો એ મોટા ગાળા રાખી નાખી નાખીને બાકીનું નીંદવાનું રહી જાય. ટાંડેથી ખેતી સારી થાય. ને પરેશભાઈ વિડીયામાં કહેતા હોય, લગભગ લખેલું હોય જ કાયમ કે બળદ વગરની ખેતી નકામી. એટલે કીધું હાલો બળદ અપનાવીએ, આપણે ખેતી કરવી જ છે પછી હું એવું બધું છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, જેથી નવા વિડીયો મળ્યા કરે નવું નવું. અને બપોર કેડે નવો એ દેશી જુગાડ કર્યો પાળા રાપલવાનો, રાપ મારો તો ન એવું નવું જ આવી ગયું બુદ્ધિ મારી, પાળા એમને છે ને હેઠેથી હાલી જાય હાથી, એવું બધું છે. અને કોઈ ભાઈને જો આ પ્રાકૃતિક માંડવી છે સિંગ કોઈને લેવી હોય તો 2 દિવસ પછી તૈયાર થઈ જાય તો આમાં ફોન કરજો. બધી વસ્તુ છે, બાજરો છે, મગ છે, અડદ છે, સોળી છે, માંડવી છે, તલ છે. કોઈ ભાઈને જે જોઈ ફોન કરજો. જય ભોલેનાથ, બધાને સીતારામ.